ગઈકાલની ઘટના અનુસંધાને ઉપલેટામાં જિલ્લા પોલીસવાળાની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક મળી. ગત રાત્રે જૂની સોની બજાર વિસ્તારમાં નાના બાળકો દ્વારા રમત રમતમાં બે દુકાનોમાં પથ્થરના ઘા મારી દેતા વાતાવરણ તંગ બન્યું હતું. રાત્રે સોની બજાર વિસ્તારમાં સંપૂર્ણ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સીસીટીવી કેમેરાને આધારે પોલીસે પથ્થર બાજુની ઓળખ મેળવી લીધી હતી. ગઈકાલની ઘટના અંગે રાજકોટ જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડે ઉપસ્થિત આગેવાનોને જણાવેલ કે ઉપલેટા શહેર આપણું ઘર માની કોઈ નાના મોટા બનાવોના સુખદ ઉપર લાવવા જોઈએ. ગઈકાલની ઘટનામાં જે નાના બાળકોએ પથ્થરના ઘા કર્યા હતા તે ખરેખર કોઈ ઈરાદો એવો નહોતો, પણ બાળકો રમતા રમતા આ પથ્થરોના ઘા કર્યાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટના પાછળ કોઈનો દોરી સંસાર પણ ન હોવાનું સ્થાનિક પોલીસને જાણવા મળ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં ગણપતિ ઉત્સવ મુસ્લિમ સમાજના પેગમ્બર સાહેબનો ઉત્સવ હોય ત્યારે બંને સમાજે હળીમળી આ તહેવાર ઉજવવા અપીલ કરી હતી. સાથે સાથે જો કોઈ શખ્સો દ્વારા કાયદો હાથમાં લેવાનો પ્રયાસ કરાશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરતા સ્થાનિક પોલીસ અચકાશે નહીં. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે તહેવારનો સિઝન ચાલે છે, જગ્યા જગ્યાએ ગણપતિની સ્થાપના થયેલી છે. આ સાથે મુસ્લિમ ધર્મની ઈદ પણ આવવાની છે. તારીખ 16, 17 તારીખે બહુ સારા ગણપતિ વિસર્જન સાથે ઈદના અલગ અલગ જગ્યાએ પ્રોસેસન પણ છે. આ વિસ્તારને ધ્યાનમાં રાખીને આજે ઉપલેટા ખાતે તમામ આગેવાનોની શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ, એમાં તમામ લોકોને આવતા સમયમાં કેવી રીતે વર્તવાની સમજ કરવામાં આવેલ, એકબીજા જોડે સાંપ્રદાયિક સૌહાર્દ રાખીને આપણે કેવી રીતે એકબીજાને મદદગાર થઈએ આની પર તમામને જાણ આપવામાં આવેલ. આ સાથે રાજકોટ ગ્રામ્ય પોલીસ, ખાસ કર ઉપલેટા પોલીસ આ તમામ લોકોની સેવામાં હાજર છે, એની પણ સમજ કરવામાં.